VADODARA શહેરમાં રેસકોર્સ સર્કલ ખાતે બંધારણ ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધા સુમન અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ ઉપસ્થિતિમાં પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુ તથા વોર્ડ નંબર 1ના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા તથા અનુસૂચિત જાતિના મોરચાના તથા કોંગ્રેસ સમિતિના કાર્યકર્તા અને હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને શ્રદ્ધાસુમન અને શ્રદ્ધાંજલિ સાથે પુષ્પગુચ્છ અર્પણ કરી આજે બંધારણ દિવસે નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરવામાં આવ્યું હતું.
આ દેશની અંદર જ્યારે એક સમાજને ધિક્કારવામાં આવતું હતું, એ સમાજ જોડે નફરત કરવામાં આવતી, એવા સમાજમાંથી એક વ્યક્તિ ઊભો થયો, ભણ્યો ગણ્યો, સર સયાજીરાવ ગાયકવાડના બી એહસાન છે, પણ એ ભણ્યો ગણ્યો અને આ દેશની જે પરિસ્થિતિ હતી, જાતિના ભેદભાવ, ભાડા, અંદર અંદર લડવું, એ બધું જોઈ અને કોંગ્રેસના શાસનમાં બાબા સાહેબ આંબેડકરને જે એમનામાં જ્ઞાન હતું, એ જ્ઞાનના આધારે એમને આ સંવિધાન બનાવવા માટે બેસાડ્યો. નિર્માણ દિન એટલા જ માટે કહેવાય છે કે એમણે આ દેશનું એક નિર્માણ કર્યું જાતિને ભેદભાવને મટાવવા માટે. એટલો બધો દુઃખ, એટલી બધી તકલીફો, કોઈ જગ્યાએ ધક્કા મારી દે, કોઈ જગ્યાએ નીચે ઉતારી દે, કોઈ જગ્યાએ બેસવા ના દે, કોઈ જગ્યાએ ભણવા ના દે, એ બધી પરિસ્થિતિમાંથી ગુજરીને પણ આ દેશની નીવ, દેશની પરિસ્થિતિને બરાબર સમજીને જે સંવિધાન બનાવ્યું, એની અંદર સૌથી પહેલાં લખ્યું કે ગરીબ પછાત, પહેલાં ગરીબ પછી પછાત. આ દેશની અંદર આ લોકોને જોડીશું તો દેશનું મોટો નિર્માણ થશે. અને નિર્માણ એટલા જ માટે કહે છે કે એમના જે સંવિધાનની અંદર જે એમને જે કાયદાઓ ઘડ્યા, કાયદાથી માણસ ઉપર આવે કાયદાઓ ઘડ્યા, જેથી આ તમે જુઓ શકો છો કે 50 વર્ષ પછી બી દેશ સમાનતાના ધોરણે આવ્યો છે. એટલે એ સમાનતા રહે. અને જે રીતે આજના દિવસે આજની સત્તા જે રીતે નિર્માણ દિન હકો ઉપર જે તરાપ મારી રહી છે, લોકોના હકો ઉપર તરાપ મારીને એમને રજડતા મૂકી રહ્યા છે, આ જે રોસ્ટર પદ્ધતિ છે એને ખતમ કરી જે તરફ જઈ રહ્યા છે, ત્યારે આજે નિર્માણ દિને બાબા સાહેબ આંબેડકરને નમન કરતા હું એટલું જ કહીશ કે નિર્માણ દિનને યાદ કરો, એના સંવિધાનને યાદ કરો, એમના હકોને યાદ કરો અને બાબા સાહેબ આંબેડકરને હજારો વર્ષ તક એમને લખેલા સંવિધાનને વળગી રહો અને આ દેશનો જે સંવિધાન છે એને બચાવવાની કોશિશ કરો. એ જ આજના દિવસે પ્રતિજ્ઞા છે.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા. જ્યારે દેશમાં લોકશાહી આવી હોય અને સામાન્ય સામાજિક ન્યાય અધિકારિતાની જેણે વાત કરી હોય, સામાજિક એકતાની વાત કરી હોય, જાતિવાદને મિટાવવાની અને પાછળ પડેલા વર્ગને આગળ લાવવાની જ્યારે કલ્પના કરી હોય એવા બાબા સાહેબની આજે પુણ્યતિથિ છે અને પુણ્યતિથિ નિમિત્તે આજે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. પણ દુઃખ સાથે આજે જણાવવામાં આવે છે કે આખા ભારત દેશનું બંધારણ જેણે આપ્યું હોય એવા બંધારણના ઘડવૈયાની વડોદરા ખાતે મૂકવામાં આવેલી પ્રતિમામાં આજે પુષ્પાંજલિ કરવા માટે એક સીડીનું પણ આયોજન આ કોર્પોરેશનના તંત્ર દ્વારા કરવામાં આવેલ નથી. હકીકતમાં એ શરમજનક વાત છે. ચૂંટાયેલા કોર્પોરેશનમાં બેઠેલા સત્તાધારી પક્ષના અનુસૂચિત જાતિના અને ખાસ કરીને જેઓએ અનામતનો લાભ લીધો હોય તેવા લોકોને હું ખાસ કહીશ કે બાબા સાહેબનો આત્મા પણ આજે વિલાપ કરતો હશે કે જેમણે વિશ્વમાં ખ્યાતિ મેળવી હોય, આમ છતાં પણ આજે એમના આત્માને શાંતિ મળે એવી તમે તમારી ભૂમિકા ક્યાંય ભજવી નથી. એક મહિલાને જ્યારે સ્થાન આપ્યું હોય એ મહિલાઓ દ્વારા પણ આજે મહિલા મેયરે પણ આ બાબતની નોંધ લેવાની જરૂર હતી કે આજે આ નિર્વાણ દિવસે જ્યારે વડાપ્રધાન નોંધ લેતા હોય, પ્રતિમાઓ ઘેર ઘેર પહોંચાડતા હોય, એવા ખાલી પ્રજાના મત મેળવવા માટે જે લાલચાઓની વાત કરતા લોકોને ખાસ કહીશ કે સાચી શ્રદ્ધાંજલિ આપવાની, આ પ્રતિમાની માન મર્યાદા જાળવવાની જવાબદારી કોર્પોરેશન તંત્રની છે અને એ કોર્પોરેશન તંત્રએ આજે સજાગ થવાની જરૂર છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.